ઈ પ્રસંગ શું ચાલી રહ્યો છે, મને તમે કહો તો ખરા. ત્યારે કોકે એને કીધું કે કાલે રાજા રામજીનો અહીંયા અભિષેક થવાના છે, કાલે રાજા બનવાના છે પ્રભુ શ્રી રામ. એટલે મારી મંથરા છે ને થોડી બળી ગઈ. એનો બળી ગઈ તો એટલે કેમ કે દેવતાઓનો હાથ હતું. હવે દેવતા ક્યાં જઈને બેઠે? બુદ્ધિ કોની બગાડે? એટલે મંથરાની બુદ્ધિ બગાડી. એટલે મેં કીધું હતું કે એમ નહીં સમજવાનું તમારે કે અયોધ્યામાં બધે સજ્જનો રહે છે, નહીં, એમ એક બે દુર્જનો પણ છે. રાવણની લંકાની અંદર પણ બધે દુર્જનો હતા, પણ એક બે સજ્જનો પણ હતા. એવી રીતે મંથરાની બુદ્ધિ ખાલી બગાડી છે અને ત્યાં બળતી બળતી જાય છે. ત્યાં ગુરુજી રામજીને આવીને કહે છે કે રામ, કાલે તમારો અભિષેક કરવામાં આવશે, એટલે જે નિત્ય નિયમો છે એ નિત્ય નિયમો તમારે પાળવાના છે. રામજી કહે કે પ્રભુ, મને તમે ખાલી આદેશ કર્યો હોત તો હું ત્યાં આવીને સમજી જાત, પણ અહો ભાગ્ય કે તમે અમારે ઘરે આવ્યા, પધારો. ગુરુનો યથોચિત સેવક સત્કાર કર્યા છે. આગમન સોનત રઘુનાથ દ્વાર, કે જ્યારે જ્યારે આગમનની સમાચારો મળે ત્યારે ત્યારે રઘુનાથજી પ્રફુલ્લિત થઈ જાય છે. અરે પ્રભુ પ્રેમ મેં આપણે કેટલું કહેવા જાવું કે પ્રેમ કરતા શીખવું હોય કોઈને તો દશરથજી પાસેથી શીખી લેજે કે પુત્ર પિતાનો પ્રેમ કેવો હોય. આ રામકથા બીજું કઈ શીખવાડતી જ નથી. બીજું કઈ શીખવાડે? ખાલી પ્રેમ શીખવાડે. લ્યો, આમ મર્યાદા કહેવાય, પણ આપણે ગુણ રહસ્યમાં જોવા જઈએ ને તો એની અંદર તે પ્રેમ બહાર નીકળે છે. આપણે બિલોડો હોય એની અંદર મશીન મૂકી દીધી હોય, જેમ કે માખણ નીકળે છે, એવી રીતે એની અંદર અગર નિચોડ વિચારવા જઈએ ને તો ખાલી એક પ્રેમ નીકળે છે. બાપ દીકરાનો પ્રેમ, માં દીકરાનો પ્રેમ, ભાઈ ભાઈનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, ગુરુ શિષ્યનો પ્રેમ, ભાઈ ભાઈનો પ્રેમ કેટલો લેવા જવું? એક ભાઈ છોડવા માટે તૈયાર છે, એક ભાઈ લેતો જ નથી. અત્યારે હમણાં છોડી દે, બતાવો, છોડી લે, બોલો તરત કબજો કરી લે. હા, બધી બરોબર છે ભાઈ, મૂકી દે. એટલે આ એક પ્રેમની કથા, એક મર્યાદાની કથા કે આપણો જીવન કેવો હોવો જોઈએ, કોને જોડે આપણે કેવા વ્યવહાર હોવો જોઈએ, એ વ્યવહારને આધારે ચાલનાર કથા છે રામકથા. ભગવાન રામ રાજ્યાભિષેક માટે તૈયાર થયા છે. એટલામાં જે મંથરા છે ને, બળતી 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 કેકઈને ત્યાં જાય છે અને કેકઈને સમજાવે છે. કેમ કે બહેનપણી એવી જ હોવી જોઈએ કે પોતાને જેવી બનાવી લે. મંથરા બહેનપણી જ હતી ને, એની માં ત્યાંથી આવી પિયરથી જોડે જોડે, ભલે ને દાસી હતી પણ પિયરથી જોડે જોડે આવી હોય તો બહેનપણી જ હોય. બધાના પ્રિય જે થઈ ગયો, મારે પિયર નહીં છે એમ. આપણે ઘણા લોકો નહીં ઓલા આપણે ઓલા શું કહેવાય કરિયાવણ ઓલા મળ્યા હોય. તમે તો કયો કઈ શું મળે કરિયાવણ? હેલ આપણે નથી મળતી, તાંબાની પિત્તળની મારે ઓલી માટલીઓ ગોળી. હા તો પર કહેતી નથી, મને જોવે છે મારી. અને પછી હાઉને જોડે જઈને બાંધી જાય કે મારે પિયર તે લાવી, મારે બાપે આપી લે. તો એટલે મારે એ કે કઈને જોડે આવેલી મંથરા ગોળીને જોડે એમ. એમાં મંથરાએ આવીને ખાલી કે કઈને કીધું છે, નામ મંથરા મંદ મત ચેરી કે કઈ કે અજસ પેટારી તાહી કરી ગઈ ગિરા ગતિ મેર. અહીંયા આવીને કેકઈને સમજાવે છે કે તું કયા દિશામાં સૂઈ રહી છે, તને ખબર છે કે બહાર શું ચાલી રહ્યો છે? હવે કેકઈ કીધું, મને ખબર, હું તો મહેલ में રહું છું. લે, આખી અયોધ્યા તો મારા મંગલ में દીવા કરી રહી છે, ઘરે ઘરે ગીતો ગવાઈ રહ્યા છે, આનંદ નાચ ગાન કરી રહ્યા છે, તને ખબર નથી. પહેલા તો ધીરે ધીરે એટલો ભર્યો, આજે એટલો ભર્યો તો કે કહીએ ખાલી એટલું કીધું કે હવે તમે અહીંયાથી એક જ દોહા ઉપર તે તુલસીદાસજીએ બધું કહી દીધું છે કે કેકઈઓ રામની અંદર કેટલો પ્રેમ હતો કે સવેરાન કહ કહ સકન કુશલ રામ મહિપાલ. પહેલે રામની કુશલ પૂછી છે કે હે દાસી, તું મને સ્પષ્ટ બતા કે મારા રામને તો કાંઈ નથી કહી. પછી મહિપાલ યાની રાજાને પોતાના પતિના હાલચાલ પછી પૂછ્યા છે કે કુશલ में તો છે ને રાજા. લખન ભરત રિપુ દમન સુન ભાકુવરી ઓર ચાલ.
પોતાના છોકરાના સમાચાર ખાલી ચોથે નંબર પર પૂછ્યા. પહેલે ભગવાન રામનું પૂછ્યું કે ભગવાન રામ તો સારું છે ને, મારા પુત્ર રામ તો સારું છે ને. પછી રાજા દશરથના હાલ પૂછ્યા, પછી લક્ષ્મણના હાલ પૂછ્યા કે લક્ષ્મણ કઈ નથી થયું ને, અહીં માં કેવી હશે? ચોથે નંબર પર પોતાના પુત્ર ભરતને તો કઈ નથી થયું ને. પણ ઈ નહીં, ભરતની રાજગાદી માટે આખી ramayan લખાઈ ગઈ. મેં કીધું એની અંદર અગર ઉતરીને જોવા જઈએ ઓર ઓલી સંસ્કૃતની જે રામકથા છે એમે વાંચવા જઈએ તો બહુ રહસ્યો બહાર નીકળે છે. કેમ કે ઘણી વ્યથાઓ એવી છે કે સમાજમાં કહેવાય એવી નથી. એ ખાલી આપણે જે સંતો મને સંભળાવે છે, મને તો ક્યારે ક્યારે ઈ જ લાગે છે માં પોતાનો અપજસ ત્યારે લીધું હોય, કેમ કે જે પુત્રને બધા કરતા પ્રેમ કરતી હોય એને માટે રાજ તિલક માટે મારે મુકુટ તો ઈ જ જોઈએ ને. તો આ કાંઈક રચ્યું હોય, પણ આજે સમાજને દેખાડવા માટે મંથરા કે કઈ નહીં બહુ ભરી રહી છે, પણ કે કઈ માનવા માટે તૈયાર નથી. પહેલે તો ઝળકી નાખ્યા છે, તારા જેવા ઘણા આવે તો શાંતિથી બેઠના. એક તો શરીર સારું નથી, મોડો સારું નથી, વાત તો સારી કર દે. આવી રીતે તો એને ઝળકી નાખ્યા. પણ ધીરે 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 એક ને એક વાતને બધાને કહેવા જઈએ તો થોડો પ્રભાવ તો પડે કે પ્રભાવ ન પડે? પ્રભાવ તો પડે. એવી રીતે મંત્રા બધાને કહેતી ગઈ, કહેતી ગઈ. અને જ્યારે પૂછ્યું હતું ને કે મારો રામ તો સારું છે, ત્યાં મંથરાએ એક જ તીર માર્યો છે કે રામ છાડ કુશલ કે આજુ, જેહી જનેશ તેહી યુવરાજુ. કે જે આજ યુવરાજને પદ ઉપર બેઠવા જઈ રહ્યા છે એને છોડીને સારું કોને હોય? હવે મને તો એવો સમાચાર મળ્યા છે અને મેં તો એવો પણ સાંભળ્યો છે કે ભગવાન શ્રી રામ, ઈ તો કે રામ નહોતી કહેતી, ઈ તો ભગવાન લગાવતી નહોતી, પણ મારા મર્યાદા પુરુષોત્તમ છે એટલે મારે ભગવાન તો એને કહેવું જ પડશે. મારાથી ડાયરેક્ટ રામનું નામ આવતું જ નથી. કે મેં તો આવો સમાચાર સાંભળ્યા છે કે કૌશલ્યા અને એનો મોટા પુત્ર બે બેસીને એવા વાતો કરતા હતા કે કાલે મને યુવરાજ પદ મળવાના છે અને પછી ભરતને મારી સેવામાં રાખશું. અને જે કેકઈ છે એ કૌશલ્યા માતા જે છે એ પોતાની દાસી બનાવીને રાખવાની છે. મને એવા સમાચાર છે એટલે તમે તૈયાર થઈ જાજો. ઘીને ઉપર માટલો ફોડ્યો, પોતાનું ઘર બગાડે ઈ પાકો.
ખાલી કેકઈને એટલું જ કીધું કે મને એવા સમાચાર છે, તમને દાસી બનાવવામાં આવશે અને ભરતને રામનો દાસ બનાવવામાં આવશે. ત્યાં માને થોડો ધક્કો લાગ્યો કે એવો હોય કે હોય નહીં, હું આખી વાર સાંભળીને આવી ના, મારે તમે જઈને પૂછી લો. એમ મને એક ભોળાભાઈની વાત યાદ આવી જાય છે ઘણી વાર. એક ભોળાભાઈ હતા, હાવ ભોળો એટલે હાવ ભોળો, એને ધર્મ સેવા શું એટલે કઈ ખબર જ નહીં. એને મહાત્મા શેને કહેવાય, ગુરુ શેને કહેવાય, સેવા કેને કહેવાય ઈ એને ખબર નહીં. એને બસ એટલું જ કામ, ઘર ઘર દેખે કે બળદગારો સવાર में નીકળે ખેતરે, ખેતર તે પછી સાંજે ઘરે. એમાં થોડા સમય કે બાદ में એવો થયું કે જંગલની જે સીમ હતી ત્યાં એક બાપુ આવ્યા અને આખું ગામ ઈ બાપુને પાસે સત્સંગ લેવા માટે જાય. જ્યારે બપોરે સત્સંગ પૂરો થાય એટલે આખો ગામ ઘરે જાય અને ઓલા જે ભોળાભાઈ હતા ને એ બપોરે ઘરે જમવા ખેતરથી જાય, એટલે બધે આખો ગામ એને રસ્તામાં જ મળે. એક દિવસ ભોળાભાઈને પાસે થોડોક ટાઈમ હતું એટલે ભોળાભાઈએ પૂછ્યું કે તમે યાર આમ ક્યાં જાઓ છો કાયમ, એમાં પછી સારા સારા કપડા પહેરીને? તો ગામના એક વડીલે કીધું કે સીમાડે એક બાપુ આવ્યા છે, અમે એ બાપુ પાસે કાયમ સત્સંગ લેવા માટે જઈએ. હવે લેવા લેવાનો ફેર ઘણો પડી જાય છે. આપણા પેલા વડીલો લેવા એટલે ગ્રહણ કરવાના કહેતા હતા કે આપણે ગ્રહણ કરવા જઈએ, એને લેવાનો કહેતા હતા. ઓલાને ઊંધો સમજ્યો એટલે તરત તરત ઘરે ગયા, બળદગાડો ખોલ્યો નહીં, બસ જઈને પેલે નાહી જ લીધું. નાહી લઈને પોતાની ઘરવાળીને કીધું કે આજે છે ને આવીને જમશું, આખો ગામ લઈ આવ્યો, હું રહી ગયો, હું રહી ગયો, આખો ગામ લઈ આવ્યા છે એટલે હમણાં આવીને જમશું. ભાઈ બળદગાડો લઈને સીધો સીમાડે, અને સીમાડે જયારે પોગ્યા, ઈ સીમાડે પોગીને તરત બાપુને જોયા. આ બાપુ બિચારો થાકી ગયો, સવારનો બેઠો હતો, માંડ માંડ આખો ગામ ગયા એટલે ઈ કહે કે આપણે ઊભા થઈને જવાની કોશિશ કરતા હતા કે રોટલી ફોટલી બનાવો, ત્યાં તો ભાઈ ઢાર ઉતરતા નજર પડ્યા. બાપુ વિચાર થયો ઘડીક ઓર બેહી જાઓ, બીજો હું. એ ઘડીક બેઠા ત્યાં ભાઈ આવ્યા અને ભાઈએ દૂરથી જ બાપુને સીતારામ કરી, બાપુ સીતારામ. હવે દૂર એક સંત એક એવી વસ્તુ છે કે સામે માણસ આવ્યો એટલે કઈ પ્રકારનો છે, એને શું જોતું છે ને કેવો છે, એવો સંત થઈ જાય. સામે વાળાને જોડે જેવો છે એવો થઈ જાય. એટલે હું તો મારી ગણતરીમાં એના કરિયાણાની દુકાન માનું છું સાધુને, જેને જે જોતું હોય એ મળે. કોકને મોરસ જોઈએ, કોકને મીઠું જોઈએ, કોઈને મરચું જોઈએ, જે જોઈએ એ સંતને પાસે બધું મળે. એટલે તો બધે કોક ટાટિયા લઈને આવે, કોક માથો લઈને આવે, કોક માર પોતાની ઘરની પીડા લઈને આવે, બધે સંતને પાસે આવીને ઠલવી લાગે. બાપુ એવું છે, સારું કરી નાખજે ભગવાન. એમાં એ ભાઈ દૂરથી આવ્યો ને આવીને તરત કીધું બાપુ સીતારામ. એટલે બાપુ સમજી ગયું કે હાવ ભોળો છે, કેમ કે અમે એક એવા માણસ છે કે જે સામે સીતારામ બોલતા હોય એનાથી ખબર પડી જાય કે આ માણસના મનમાં શું ચાલતો હોય. બાપુને ખબર પડી ગઈ કે એ હાવ ભોળો માણસ છે, એટલે બાપુ એવો થઈ ગયો, જેવો સામે એવો ઈ કે સીતારામ સીતારામ ભાઈ આવો આવો આવો. બે સાઈડ કે બેહો બેહો બેહો. ઓલા ભાઈએ તરત કીધું બાપુ બેઠવા માટે ટાઈમ નથી મારી પાસે, મારે ભણતે એમને એમ છે હજી સવારના, તમે ફટાક એક કામ કરો, આ 5 રૂપિયાનો સત્સંગ આપી દો તો અમે નવરા થઈ જાય. બાપુ સમજી ગયા કે હાવ ભોળો એટલે હાવ ભોળો, આપી દઉં મુખ પેલે તો બાપુએ પૈસા લઈ લીધા, પોતાને નીચે મૂકી દીધા અને કીધું કે ભાઈ 5 રૂપિયામાં બે જ વાત મળશે, એમાં બે જ વાત મળશે, તારે લેવી હોય તો લેજે, નહીં તો પૈસા તારા પાછા. કે નહીં નહીં આપો ને, આખો ગામ લઈ ગયો, હું બાકી રહી ગયો. બાપુ કીધું કે પહેલી વાત કે ગામના ગમે જે 5 માણસો હોય તને ગમે જે કાર્ય કરવાનો કે એટલે એ કામ કરી નાખજો. ગમે જે કામ કરવાનો કહે એ કામ બિના પૂછે કરી નાખજો. અને બીજું જો બાકીના પૈસા ને બીજી વાત એક એ કહેશું કે કોઈ પણ ખાનગી વાત હોય તો પોતાની પત્નીને ઘરે જઈને નહીં કહેવાનું. ઓલા ભાઈએ 5 રૂપિયા વાપર્યા છે એટલે મગજમાં તરત લઈ લીધું કે હા બાપા, કે પૂરો થઈ ગયો લેકર બાપુ એને મોકલી દીધું. કેમ કે સામે વાળાની જોડે સામે જેવો થાય તો સત્સંગનો પ્રભાવ થાય, નહીં તો સત્સંગનો પ્રભાવ ન થાય. એમાં એ ભાઈ સત્સંગ મગજમાં ઘૂમતા હતા 5 રૂપિયાનો, ત્યાં તો એક ચોરે કોક ગાય મરી ગયેલી સવાર, અને ત્યાં 5 ભાઈઓ છે ને ઉભા ઉભા વિચાર કરે, અરે યાર મારે પાલીતાણા જવું તું, આ ગાયને બેચારીને ભંડારવી છે, પણ ક્યાં ભંડારવા જાવ? બીજો કે યાર મારે પાસે સમય નથી, નહીં તો હું મારા હમણાં કરી આવું. એકબીજાનો બહાનો કાઢે, પણ માં ગૌને મારે કોઈ ભંડારવા જાતા નહોતા. એમાં ભોલાની બળદ ગાડી સામેથી આતી નજર પડી છે, ત્યાં એક ભાઈ બોલ્યો, યાર ઓલો ભોલાભાઈ આવે બળદ ગાડી લઈને, એને કહીને જોઈ લો ને શાદી કરી દે. તો બીજો બોલ્યા કે ભાઈ જિંદગીમાં આજ સુધી એને ગામનો કોઈ કામ કર્યો જો હવે કરશે.
ત્રીજો બોલ્યો, એક કામ કરીએ આપણે 5 કે 5 એક હારે કહીને જોઈએ ને પ્રેશર નાખીએ. પ્રેશર નું કામ બહુ સારો રે, દબાણ કરીને આપે ને કોક તો કામ થઈ જાય. એટલે પાંચો વિચાર કર્યો, ભોલાભાઈ ને હાથ કર્યો, એ ભોલાભાઈ અહીંયા આવો. તો ભોલાભાઈ આવ્યા કે હા, કે આ ગાય સવારની મરી ગઈ છે, અમારી પાસે સમય નથી ભંડારવા માટે, તમે એને ખારામાં લઈ જઈને ભંડારી દો ને. હવે ભોલાભાઈ હમણાં જ 5 રૂપિયા બાપરીને આવ્યો. એટલે સત્સંગ તો મગજમાં હોય ને કે 5 માણસ કે તો એ કામ કરવાનું, નહીં તો નહીં કરવાનું. જોયા તો ઓલા 5 જ, 1 2 3 4 5 આમ ગણી લીધા. પછી કીધું કે એક કામ કરો, ફાવડો મારી પાસે છે, આ ગાયને મારી ગાડીમાં ચડાવી દો, ત્યાં ખારામાં ઉતારી તો હું લેશું, હું પોતે ઉતારી લેશું, પણ એને ચડાવી દો. ઈ ગાયને પાંચો જણાએ ગાડીમાં ચડાવી અને ગાયને લઈને ઈ ગાડો હાલ્યો છે ખારા બાજુ પાછા. બિચારા ભોલા છે ને સત્સંગના ચક્કર में ખાવાનું ભૂલી ગયો. આવ્યા છે ખારામાં, એટલે પોતે ધીરે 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 ખાડા કરવા મળ્યા છે. અને જ્યારે ગાયને આપણે ભંડારી શકીએ એટલો ખાડો થયો, એટલે પછી છેલ્લો ફાવડો જ્યારે માર્યો ત્યાં એમે ચરુ નીકળ્યા, બે ચરુ નીકળ્યા માયાના. એટલે એ ચરુ નાખ્યા ગાડામાં અને ગાયને નાખી ખાડામાં, અને ભંડારીને ગાયને સીધા ગામ બાજુ આપણો ગાડો વાળી લીધું છે. અને રસ્તામાં પછી વિચાર કરતો આવે છે કે ગુરુજીના 2.5 રૂપિયાનો જે સત્સંગ હતો એનો તો ફળ મળી ગયો, બે ચરુ હોનાના ભરીને મળ્યા. મારા ગુરુજીએ જે સત્સંગ આપ્યો એમ મારો અડધો પૂરો થયો, હવે અડધો બાકી છે. કે આ ખાનગી વાત કહેવાય, ઘરે પત્નીને નથી કહેવું, કેમ કે ગુરુજી ના પાડી છે. હવે ગુરુજી ના પાડી ખાનગી વાત ઘરે કહેવાનું, એટલે આવીને જ્યાં બળદિયા બાંધતા હતા ને એ ગમાણને પાસે જરીક ખાડો કરીને ત્યાં મૂકી દીધા. અને એક વસ્તુ તમે ધ્યાન રાખજો, જ્યારે સંપત્તિ બધે ને ત્યારે ભગવાન વિવેક આપે, વિવેક એટલે બુદ્ધિ આપે, એને કેમ રીતે વાપરવી. જ્ઞાન મળવાનું ચાલુ થઈ જાય, પાડોશી આવીને જ્ઞાન દેવાનું ચાલુ કરે, એટલે એને પાસે ધીરે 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 સંપત્તિ વધવા મળી. થોડોક હોનો કાઢે, હોની મહાજનને વેચી આવે. હવે એ હોની મહાજનને વેચી દે જઈને ધીમે ધીમે મકાન બનાવવાનું ચાલુ કર્યું. અને એ મકાન બનાવવાનું ચાલુ કર્યો, કેમ કે વીઆઈપી મકાન બનાવવું ને હવે તો માયા છે એટલે. અને બધે કરતા બળતરા છે ને પાડોશનને થઈ. ભાઈ ગમે જે છોકરો છે એ આગળ જતો હોય, પગથિયે પગથિયે ચડતા હોય તો બળતરા કોને થાય? પાડોશી. કે કાલે આ ઘરે માર ફાફા મારતા હતા, કાંઈ માર ઢોર બાંધવાની જગ્યા નહોતી, આજ મકાન બનાવે, મહેલ બનાવી રહ્યા છે, એટલી સંપત્તિ આવી ક્યાંથી? આમ બળતરા થાય.
એમાં એ જે પાડોશમાં જે બેન રહેતી હતી ને, એ હાજે ઓલી ભોળાને ઘરે જે બેન હતી ને એનું નામ ભોળી જ હતું. આમ ભોળી આવો, એને ત્યાં બેસવાનું આવવાનું ચાલુ કર્યો. ધીરે ધીરે સત્સંગ કરે ને આપણે, કેમ છે બેન, કેમ છે બેન, આમ કરતા કરતા બેઠી. કલાક પછી પૂછવાનો ચાલુ કર્યો કે બેન હમણાં તો શાંતિ લાગે છે. કે હા બેન બહુ શાંતિ છે. કે આ બધું કેમ રચાવા મળ્યા છે, ક્યાંથી આવે છે એટલી સંપત્તિ? ધીમે ધીમે ભોળાને ઘરેથી જે બેન હતી એને પૂછ્યું કે આ બધી સંપત્તિ ક્યાંથી આવે છે? તો એ બેને ખાલી એટલું કીધું કે બેન મારો કામ ખાલી રસોડામાં છે, હું રસોડાનો જાણું છું કે કેટલો લોટ છે કેટલો નથી, બીજી પંચાયતમાં હું પડતી નથી. એ ભોળા જાણે, ભોળાનું કામ જાણે. એને રોકડો જવાબ આપ્યો, પણ ઓલી પાડોશન માની નહીં. મંત્રાની જેમ એક વાર નો માને, બે વાર નો માને, ત્રીજી વાર તો માનશે જ. ઓલે પછી કીધું, બીજા દિવસે આવી અને બીજા દિવસે કીધું આવીને લે ઈ બરોબર છે, બસ એટલો કહીને વાત મૂકી દીધી. ઓલે ભોળાના ઘરે કે હું બરોબર છે, કે મને જે શંકા જાતી હતી ઈ બરોબર ફિટ થાય છે. કે તને શું શંકા જાતી હતી? કે મને એમ લાગે છે કે ભોળા છે ને કઈ કામ તો કરતો નથી. કે ના, એ કામ કાંઈ નથી કરતા, એટલે મને એવી શંકા જાય છે કે આ જરૂર ચોરી કે લૂંટોરો કાંઈક ને કાંઈક લૂંટફાટનું કામ કરતા હશે, એટલે આ સંપત્તિ આવે છે. એટલે જે દિવસ પકડમાં આવશે આખો ઘર જાશે, અમારે બાપનો હું જાય. છેલ્લો રામબાણ મૂકી દીધું, આખો ઘર જેલમાં જાય, આપણે બાપનો હું જાય. એમ કહીને બેન ગઈ. આ ઓલા જે બેન હતી એનું તો મગજ આખી રાત નીંદર નથી આવી કે હવે પૂછવું કેમ. એમાં એક બીજા દિવસે એવો થયો કે થોડી રિહાણી, કેમ કે બેન રિહાતા બહુ આવે, રોટલી દજવાડી દે, ખા એ ભાઈ મળશે તને, હવે હાડી તો અપાવતો નથી, મારે લે ને રોટલા હારા હારા ખાવા માટે આવી જાય. એમ કે રિહાતા આવડે. ઓલીએ ઘાત કર્યો થાળીનો કે જાતે બનાવીને ખાઈ લે, આ તે અમે નહીં બનાવીએ. કે કેમ? કે આ બધી સંપત્તિ ક્યાંથી આવી રહી છે તું બતાતા તો નથી. ઓલા ભોલા ભાઈએ વિચાર આવી ગયો કે જરૂર અહીંયા કોક પાડોશી અડી ગયો છે. મેં કીધું ને સંપત્તિ આવે એટલે બુદ્ધિ આવે, એટલે ભોળાભાઈને તરત ને તરત એક રીલ બનાવી લીધી કે હવે એને કઈ શાંત તો કરવું પડશે ને, એની ડકો અમારે ઘરમાં ફેલી જાય. એટલે ખાલી એને ભોળાએ પોતાની પત્નીને એટલો કીધું, હું તને એક વાત કહેશું પણ એને કોઈને કહેતા નહીં, ખાનગી વાત છે. એ હકીકત છે. ગમે જે બેન હોય, ગમે તે, એને ખાલી તમારે એટલું કહેવાનું કે બેન એક ખાનગી વાત છે, હું તને કહું પણ કોઈને કહેતી નહીં. એટલે તમે 3 કલાક ને પછી આખા ગામમાં ગમે ત્યાં પૂછી લેજે, ઈ નહીં વાત આખા ગામમાં ફેલી જાય.
કેમ કે આ પ્રચાર નેટવર્ક એક એવું છે કે તમે એને કહો કે આ કહેતા નહીં એટલે કહેવાના છે કોઈ ના કોઈ કે હજમ નો થાય. હમણાં નથી કીધું પેટમાં દુખે છે, કઈ કહી દઉં ને. ઓલી કઈ વાત હતી? ક્યાં ત્યાં આવ્યા? હું આવ્યા માડી આ કહેતી હતી પેટમાં દુખે છે, કહી દો ને. એ પછી હું બાત લેવું. એમાં ભોળાભાઈએ તરત એક મન ગણંત કથા કરી લીધી કે એને કીધું કે સાંભળ, કોઈને કહેતી નહીં. કે શું? હું સવારમાં 4 વાગે ટાડા પાણી નાઉં. હવે ખેડૂત માણસ છે, સવારમાં મારે બળદ હાથમાં જવાનો હોય, એને પછી જોડે જોડે બળદને હાલવું હોય, એટલે પોતા શરીર પરસેવો થાય, એટલે એને ટાડા પાણી નાહવાની આદત હોય. એ ટાડા પાણી નાય શિયાળામાં પણ. તો ઓલી ભોળાની ઘરે તે કે છે કે હા ટાડા પાણી તો નાવ છો, પછી હું નવા વસ્ત્ર પહેરું છું. કે હા નવા કપડા પહેરો છો. કેમ કે જબ હું કામે કાંઈ નથી પછી મારે ઓલા ગોબરા કપડા પહેરવા, આપણે હારા જ કપડા પહેરે સંપત્તિ હોય તો. કે હા પછી છે ને હું અહીંયાથી નીકળી જાઉં છું, ઓલો ખારો છે ને આપણો, એ ખારા મેં ત્યાં આકડાઓના ઝાડવા છે, મેં ત્યાં એક વાટકી હંતાઈને મૂકી છે અને જઈને એ વાટકા મેં એ આકડાનો દૂધ ભેગા કરું છું અને એ દૂધ હું જ્યારે આંખન મેં આંજુ ને બ્રહ્મ મુહૂર્ત મેં 6 વાગે, અને જ્યારે આંખો ખોલું ત્યારે ત્યાં મને હોનાના બટકાઓ નજર પડે છે, એમે તો થોડાક લઈ આવું છું ઓર રોજ જઈને હોની મહાજનને વેચી દઉં છું. તને વિશ્વાસ નથી તો હોની મહાજનને જઈને પૂછી આ. હવે હોની મહાજનને જઈને પૂછી આ એટલો કીધું ને તો વિશ્વાસ બેઠે કે નહીં? કેમ કે હોની મહાજનને થોડોક તો સત્ય હોવું જોઈએ ને, ખોટાને જોડે જરીક સત્ય મૂકી દો એટલે સત્ય થઈ જ જાય. હવે ભોળાભાઈ જરીક જમીને તરત બેસવા માટે બહાર ગયા તે ઓલી બેન તરત આવી, કેમ કે કાલ આગ લગાઈને ગઈ હતી, પછી પેટમાં દુખતા હતા કે આજે બધું નિચોડ લઈ જ લેવું છે મારે. આવીને પૂછ્યો કા બેન, મેં કીધું બરોબર હતો ને? કે ના રે ના બેન, તમને તો પછી એવા જ લાગે ને બધું. અમારો ભોળો કેટલો પરેશાન થાય તમને ખબર કઈ? કે સવારમાં 4 વાગે ટાડા પાણી નાય નાઈને પછી મારો ઓલા ખારામાં જાય, ત્યાં એક વાટકી મૂકેલી છે, એને દૂધ ભેગા કરે અને એ દૂધ આંખન में આંજે ને ત્યાં જયારે હોનાના બટકા નજર પડે ને એ હોનાના બટકા એમ તો થોડાક લઈ આવે. પછી ઓલી બેન કે ઓય નહીં બેન, કે હું ગપ્પા મારો? કે ગપ્પા નથી, ના માને તો ઓલા હોની મહાજનને પૂછીએ, પાકો કરીને કે આ ભોળા રોજ આપે છે કે નહીં. જ્યારે હોની મહાજનનું નામ લીધું ત્યાં ઓલી બેનને વિશ્વાસ બેઠ્યો અને પછી 5 મિનિટ બેઠી હોય, 5 મિનિટ કે બાદ બેને ખાલી હું કીધું ખબર, અલે મારો તો ઓલો દૂધ મારો ઓલો ગેસ ઉપર મૂકીને ભૂલી ગઈ, એ તો મારે નીકળી ગયો હશે બહાર, એટલે વહી ગઈ. અને ઘરે જઈને રાતના 11-12 વાગે ઓલા ભાઈ હોતા હતા ટાયર્ડના, એને જઈને મારા ઉપર ટાઢો પાણી નાખી દીધું. આખી જિંદગી હું તો જ છે, ઊભો થઈને હવે.
ઓલા ભોલા કેમ પૈસા વાળો થઈ ગયો તને ખબર પડે કઈ? હાલ નવા કપડા પહેર. એ બિચારાને ટાઢે પાણી નવડી હતી રાતના 12 વાગે. ઓલો જાય ઈ પહેલા તો બધું હંકેલો કરી લાવજે, આ કોથળો લેતો જા, ત્યાં કાંઈ પડ્યો રહી નો જાય એક બટકો. હા, તું બધું ભરી લાવજો અને આ બાટકી પકડ. હવે હું કહું એમ કરજે કે હું કરવું કે ત્યાં ખારામાં જઈને દૂધ ભેગા કરજો આકડાનો, ને આખન में આંજી લેજો, આખન में આંજીને જેટલા ભટકાઓ નજર પડે બધું ભેગા કરી લેજો और લેતા આવજો. 4 મહિને પહેલે લઈ આવજો, નહીં તો ભોળો પોગી જાય. આ એકબીજાને એમાં પ્રસંગને જોઈને બળતરા થતી હોય ને, એકબીજાને અમારા ઉપર જાતા છોકરાઓને જોઈને બળતરા થતી હોય ને, એને માટે છે કે કોકને જોડે આપણે ખોટો કરવા જઈએ એટલે ભગવાન આપણે જોડે ખોટો જ કરે છે. मत कर बुरा, बुराई का अंजाम बुरा होता है, मत सताना कभी किसी गरीब को, भगवान नाराज होता है। કે કોકને જોડે આપણે ખોટો કરવા જાશું ને તો ભગવાન આપણે જોડે બે વાર કરવાના છે, એક પોતાનો એક પાડોશીનો. એટલે ઓલો ભાઈ ગયા એટલે એને પછી ત્યાં જઈને દૂધ ભેગા કર્યું. આ દૂધ ભેગા કરીને આંખને મેં આંજી લીધું. આંજીને જયારે આંખો ખોલી તો આંખો ક્યાં હતી? આકડાના દૂધ તે થોડી આંખોમાં ખુલે, એ તો આંધળો જ થાય. બેચારો ભટકતો થઈ ગયો. એટલે સવારના 9 વાગી ગયા. ઓલી બહેન દરવાજે જ બેઠી, ક્યારે લઈને આવશે આખી ગુણ, કેમ કે આખી ગુણ આપી એને ભરીને લાવવા માટે. તે 9 વાગે સુધી નથી આવ્યો. ત્યારે મારે થાકીને મારે ભોલાને જઈને પાસે ગઈ કે ભોલા, તમને તમારો ભાઈ મળ્યો હતો ત્યાં? કે ક્યાં? ખારામાં તમે નતો ગયા? કે હું શું લેવા જાઉં ખારામાં? લે, તમારી ઘરવાળી એમ કહેતી હતી તમે કાયમ જાઓ છો. તમારી ઘરવાળી મને એમ કહેતી તમે કાયમ જાઓ છો, તો ફિર મારો ભોળો ગયો. ઓલા કીધું અમારે જોડે આવો બળતરા કરશે, કોકને જોઈને બળતરા કરશે તો એને જોડે એવો થાય. ભાઈ મને ગુરુ સત્સંગ મળ્યો છે, મને ગુરુના વચન મળ્યા છે, હું તો એને આધારે હાલીને આ બધું મળ્યો છે. તમે ડાયરેક્ટ કોકનો હડપી લેવું અને ઝડપવા વાળાનો કોઈ દિવસ હારો થયો નથી. એટલે કહું છું કે આ આજ મંત્રાએ પર ધીરે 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 એના કાનમાં એવા નાખી દીધા કે આજ અયોધ્યાના સર્વનાશ થવા જઈ રહ્યા છે.